મિત્રો, આપણે સુલતાન કે દંગલ ફિલ્મમાં અખાડાઓ જોયા હશે, પણ તમને ખબર છે કે આપણા રાજકોટમાં અખાડો આવેલો છે? ચાલો તમને એની બધી ડિટેલમાં વાત કરું. રાજકોટના સ્ટેટ સર લાખાજીરાજ દ્વારા છે ને આ જગ્યાનું નિર્માણ કરવામાં આવેલું હતું. લગભગ 100 વર્ષથી પણ વધારે જૂની આ જગ્યા છે અને ઘણા પહેલવાનો તો છેલ્લા 40-40 વર્ષથી અહીંયા કુસ્તીના દાવો કરતા હોય છે.
ભૂપતભાઈ લખુભાઈ કંડોલિયા, ઘણા વર્ષોથી આ અખાડામાં હું આવું છું.
હું નિલેશભાઈ પરમાર, રાજકોટ બજરંગ વ્યાયામ શાળામાં રાજકોટનો જૂનામાં જૂનો અખાડો.
ચિરાગ મુકેશભાઈ ગુસાણી. નવી જનરેશનને વધારે મસ્ક્યુલર બોડી અને જીમનો બહુ શોખ હોય છે.
અખાડો ખોદવાનો, મગદર ફેરવવાના.
આગ્રહ છે, અહીંયા આવો, અતિ પ્રાકૃતિક, અતિ સૌંદર્ય. અહીંયા મિનિમમ 200 રૂપિયા ફી લે છે.
જૂની પરંપરા છે અને દેશી કસરત કહેવાય, શરીર માટે સ્વસ્થ અને સારામાં સારું છે આ.
બોડી બનાવવા માટે જીમમાં જવું જરૂરી છે, પણ એ વસ્તુ સાવ ખોટી છે. ખાલી જીમનો મોહ છોડી અને જે આપણા રાજકોટના જૂના અખાડાઓ છે, જે આપણો વારસો છે, એને જાળવી આવે અને તંદુરસ્તી જાળવે.
કસરત કરવા આવો, અહીંયા જીમ છે, બધા આધુનિક સાધનો છે. સવારે 6 થી 9 અને સાંજે 6 થી 9 બે ટાઈમ અમારો વ્યાયામ શાળા ખુલ્લી છે.
દર શનિવારે સવારે અને સાંજે વ્યાયામશાળાના તમામ સભ્યો સાથે મળીને હનુમાન ચાલીસાના પાઠ કરે છે.
મિત્રો, રાજકોટના કેનાલ રોડ ઉપર જયરાજ પ્લોટમાં શ્રી Bajrang Vyayam Mandir આવેલું છે. આ જગ્યા માટે છે ને આપણને ખુલ્લું ઇન્વિટેશન છે કે આપણે પણ અહીંયા આવી શકીએ છીએ, કસરત કરી શકીએ છીએ અને બોડી બનાવી શકીએ છીએ. જય બજરંગ,
જય બજરંગ.
દંગલ દંગલ.